Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો Banaskantha જિલ્લાના વિભાજનની વર્ષો જૂની માંગ પૂરી તો થઈ, પરંતુ સરકારનો નિર્ણય સ્થાનિકો માટે ખુશીને બદલે ચિંતા લઈને આવ્યો છે. વિભાજન એવું થયું કે કાંકરેજ અને ધાનેરાના લોકોને મુશ્કેલી ઊભી થઈ જાય. Banaskantha નું વિભાજન બન્યું ગળાનું હાડકું. કાંકરેજ અને ધાનેરાના લોકોને પડી શકે હાલાકી. કાંકરેજ અને ધાનેરાને થરાદમાં સમાવતા વિરોધ. સરકારી કામ માટે લાંબો ફેરો પડવાનો તર્ક. Banaskantha જિલ્લાના વિભાજનથી વિરોધનો વંટોળ ઉઠ્યો છે. સરકારના નિર્ણયથી કાંકરેજ અને ધાનેરાના લોકોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. અસંતોષ સરકારના વિભાજનના નિર્ણય સામે નથી, પરંતુ સ્થાનિકોને ભવિષ્યમાં પડનારી હાલાકીની સામે છે. કારણ કે કાંકરેજ અને ધાનેરાને થરાદ જિલ્લામાં નાખી દેવાતા સરકારી કામોમાં લાંબો ફેરો પડવાથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. કાંકરેજ અને ધાનેરાના લોકોની માંગ છે કે તેમને પાટણ અથવા Banaskantha જિલ્લામાં સમાવવામાં આવે.
થરાદ જિલ્લો બનાવે અમારે બહુ દૂર પડે છે, એટલે કાંકરેજ તાલુકાને બહુ નુકસાન થાય છે અને અગવડ પડે છે. એના માટે અમારે થરાદ જિલ્લામાં નથી જવા, મને રાખે બનાસકાંઠામાં નાખે રાખે પાટણ.
Banaskantha નું વિભાજન કરી અને કાંકરેજ તાલુકાને જે વાવ થરાદમાં મૂકવામાં આવ્યો છે એમાં અમારો સખત વિરોધ છે, કારણ કે કાંકરેજ તાલુકો એ Banaskantha સાથે જોડાયેલો છે અને કાંકરેજ તાલુકાને અઢારે આલમ તમામ ખેડૂત સંગઠનો, તમામ વેપારી સંગઠનો અને તમામ સામાજિક આગેવાનોને એક જ માગણી છે કે અમને Banaskantha માં જોડાઈ રાખવામાં આવે અને એના કારણે સતત ત્રણ દિવસથી કાંકરેજ તાલુકાની આમ પ્રજાનો ઉગ્ર વિરોધ છે.
જે Banaskantha માંથી વિભાજન કરી અને થરાદ જિલ્લામાં થરાદ જિલ્લો જાહેર કર્યો છે, એમાં અમારો કાંકરેજ તાલુકાનો જે સમાવેશ કર્યો છે એનો અમને ખાસ વિરોધ છે, કારણ કે નેવુંથી પંચાણું કિલોમીટરનું અંતર છે થરાદ જવા માટે. જો એ અટપટો રસ્તો છે, અમારે ત્યાં જવા માટે બહુ મુશ્કેલીનો સામનો કરવો પડે એવો છે, માટે અમને એનો કાટ વિરોધ છે. એના માટે અમે કાલે શિહોરી બંધનું એલાન હતું, આજે સંપૂર્ણ થરા બંધ છે. માટે અમારો જ્યાં સુધી અમારો કાંકરેજ તાલુકાને Banaskantha જિલ્લામાં સમાવેશ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારો આ વિરોધ યથાવત રહેશે.
તો Banaskantha ના ધાનેરામાં પણ વેપારીઓએ બંધ પાડીને સરકારના નિર્ણયનો વિરોધ કર્યો. ધાનેરામાં સજ્જડ બંધ પાડી ધાનેરાને Banaskantha માં સમાવવા માંગ કરાઈ. ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા બંધનું એલાન અપાયું હતું. ધાનેરા બંધના સમર્થનને ધારાસભ્ય માવજી દેસાઈએ પણ સમર્થન આપ્યું. ધારાસભ્ય માવજી દેસાઈએ કહ્યું કે સરકાર પોતાના નિર્ણય પર ફરી વિચાર કરે.
જે ધાનેરાને Banaskantha ની અંદર રાખવાનું હતું એની જગ્યાએ છેક બોર્ડર ઉપરનો વાવ થરાદ તાલુકાની જિલ્લાની અંદર જે લઈ ગયા છે એ બાબતે આજે ધાનેરાની પ્રજા છેલ્લા ચાર દિવસથી દુખી છે અને એ રોષના કારણે આજે સંપૂર્ણપણે બંધ રાખવાનું આયોજન થયું છે. અને ખૂબ મોટી સંખ્યાની અંદર સમગ્ર બધા જ પાર્ટીઓ છોડીને એક મંચ ઉપર આવી અને ધાનેરા હિત રક્ષક સમિતિના સૌ આયોજનોએ આયોજકોએ જે આયોજન કર્યું છે એમાં વિશાળ સંખ્યાની અંદર ભેગા થઈ અને સરકારને વિનંતીના સ્વરૂપે આજે અમે બધા કરવા માટે અહીંયા આવ્યા છે. અને જ્યારે જિલ્લાનું વિભાજન થતું હોય ત્યારે સહકારી માળખાનું પણ વિભાજન સરકારે કરવાનું થતું હોય છે, લોકોની સુખાકારી માટે, લોકોની સગવડ માટે, કે લોકોને એનું ડિસ્ટન્સ ઘટે, ટ્રાન્સપોર્ટેશન ઘટે અને લોકોની સુખાકારી થાય એ માટેના ભાગરૂપે આવનારા સમયમાં સરકાર સહકારી સંસ્થાઓનું પણ વિભાજન કરે.
તો ધાનેરાના લોકો પણ થરાદમાં જવા માંગતા નથી. તેઓ કહી રહ્યા છે કે અમારે તો બધો વ્યવહાર પાલનપુરમાં ચાલે છે, તો થરાદ શા માટે જવાનું? ધાનેરાના લોકોને કોઈ પણ કામ માટે પાલનપુર નજીક પડે અને થરાદનો ફેરો લાંબો થાય, માટે તેમને બનાસકાંઠામાં જ રાખવામાં આવે તેવી માંગ છે.
અમારે પાલનપુર સરળ હે. અમારે છોકરો પાલનપુર ભરે, કોલેજ કરે, બીજે બધું જવા આવવામાં સરળ હે, બસથી બીજેથી બધે ને અમને ફાવે છે Banaskantha. અમારે થરાદ જવું નથી, બરોબર. અમારે ડેરી ત્યાં છે, બધું વહીવટ ઓડે પાલનપુર ને થરાદ શું કરવા જા? અમારે ધાનેરાથી અમારે નથી જવું થરાદ, અમારે પાલનપુર જ જવું છે.
અમે dhanera રહેવાસી છે. અમારા ધાનેરામાં બધા એસોસિએશન વાસણ ભંડાર પૂરો બંધ છે. અમારે બનાસકાંઠા જિલ્લો છે, અમારે થરાદ જિલ્લો નહીં છે, કે અમારે આવવા જવાની ખૂબ તકલીફ પડે છે. અમારે કોઈ ખરીદી કરવા જવું પડે તો પાલનપુર, અમદાવાદ ખરીદી કરીને સીધા કોઈ પાલનપુર કોમ હોય તો કરીને સીધા ધાનેરા આવી શકે, પણ થરાદથી અમારે આવવા પડે છ વાગે પડી કોઈ સાધન ધાનેરા વાસ્તે નથી. આજ અમારો પૂરો બજાર, સર્વ બજાર બંધ છે, વાસણ એસોસિએશન બજાર બંધ છે, કપડા બજાર પૂરો બંધ છે. અન કારણથી સરકારને જાણ કરવા માંગી છે કે અમારો બનાસકાંઠા જિલ્લો પાલનપુર છે, થરાદ જિલ્લો અમારે નહીં છે.
કાંકરેજ અને ધાનેરાના લોકો છેલ્લા ત્રણ દિવસથી સખત વિરોધ કરી રહ્યા છે કે તેમને પાટણ અથવા તો બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે. ત્યારે જોવું રહ્યું કે સરકાર સ્થાનિકોના પ્રશ્નોને સમજશે કે પછી નિર્ણય યથાવત રહેશે. Bureau report, V T V news. ત્રણ દિવસથી કાંકરેજ અને ધાનેરાના લોકો પોતાનો ધંધો બંધ કરીને એક જ મુદ્દે વિરોધ કરતા હોય તો વાતમાં કંઈક તો દમ હશે ને, મુશ્કેલી પડી જ રહી હશે ને એમને. એમને શોખ તો નથી કામકાજ બધું બંધ કરીને સરકાર સામે રસ્તે ઉતરી આવવું. સરકારે શું કંઈ જોયા સમજ્યા વિના જ નિર્ણય લઈ લીધો છે? વિપક્ષ તો આવું જ કહે છે. લોકોના જીવનમાં આટલો મોટો ફેરફાર કર્યો હોય, લોકોને પૂછ્યું હતું કે નહીં? એટલે વાત અહીંયા એ જ છે કે આટલા દિવસથી લોકો વિરોધ કરી રહ્યા છે, રસ્તે છે, સરકાર એમની સામે જોવે તો સારું રહેશે. ત્રિનેત્રમાં આજે બસ આટલું જ. આવતીકાલે રાત્રે નવ વાગે ફરી મળીએ. આપ જોતા રહો વીટીવી ન્યૂઝ. નમસ્કાર.